ગઈકાલે વટવામાં કેટલાક કિન્નર સમાજના લોકો દ્વારા ફિનાઇલ પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને વટવા પોલીસ દોડતી થઈ હતી. આ મામલે વટવા પોલીસ દ્વારા જે આરોપી છે તેમની સામે છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ દાખલ કર્યો હતો. ત્યારબાદ જે કિન્નર સમાજના આગેવાન છે તેમનું નિવેદન સામે આવ્યું છે. શું ઘટના હતી ને શું કહી રહ્યા છે તેઓ પોલીસની કાર્યવાહીને લઈને વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલાની વાત કરીએ તો કામિની દે નામના જે કિન્નર છે તે સંજય વ્યાસ નામનો જે વ્યક્તિ છે તેમના સાથે સંપર્કમાં આવ્યા હતા. રિલેશનશીપમાં હોવાની વિગતો કહેવાઈ રહી છે ને કોક કારણસર અવારનવાર કામિની દે અને સંજય વ્યાસ વચ્ચે ઝઘડો પણ ચાલતો હતો, જેના કારણે સંજય વ્યાસ છે તે ગુજરાતથી ફરાર ચાલી રહ્યો છે. તે ગુજરાત મૂકીને રાજસ્થાન બાજુ હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે અને આના કારણે વિવાદ વકર્યો હતો, જેમાં ગંભીર આરોપો સંજય વ્યાસ સામે લાગી ગયા છે. જેમાં આ કેસના જે ફરિયાદી છે કામિની દે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તે પોતાના મંડળના લોકો સાથે ઈસાનપુર ખાતે ફેસ વોશ કરાવવા માટે ગયા હતા અને તેમણે એક દુકાનમાં જે વસ્તુઓ મુકાવડાવી હતી તેમાં સંજય વ્યાસ આવે છે અને દોઢ લાખથી વધુને જે દાગીનાની વસ્તુઓ છે તે ચોરીને લઈ જાય છે. આ સમગ્ર ઘટના બાદ આજે કામિની દે છે તેઓ વટવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે આ મામલે ફરિયાદ આપી હતી. જોકે આ કેસને લઈને વટવા પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ સાંજ સમયે એવા સમાચાર મળ્યા કે કેટલાક કિન્નર સમાજના લોકો દ્વારા ફિનાઇલ પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તેમને તાત્કાલિક સારવાર માટે એલજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ આ ઘટનાના કારણે કોકડું ગૂંચવાયેલું હતું અને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા હતા. આ બાબતના સંદર્ભમાં કિન્નર સમાજના આગેવાન નિવેદન સામે આવ્યું છે. શું ઘટના બની હતી ને શું આરોપો તેઓ કરી રહ્યા છે તેમને સાંભળો.
કશિશ ahmedabad અખાડા.
કામિની, ખાસ તો આજે જે માથાકૂટ થઈ છે, શું માથાકૂટ થઈ છે? કેટલા અ, માસીબાએ દવા ફિનાઇલ પીધું છે, શું કારણ?
જી, આ શહેરની અંદર સંજય બાબુલાલ વ્યાસ કરીને એક ગુંડો છે, માથાભારે છે, નામચીન ગુંડો છે. એ અમારા કિન્નરોના ગ્રુપ જોડે હપ્તા ઉઘરાવવાનું બહુ જ ના કરીને એવું ના કરવાનું હોય એવું કામો કરીને હપ્તા ઉઘરાવે છે, લે છે. અને એકલ દુકલ કોઈ પણ અમારો કિન્નર શહેરની અંદર મળે તો એને લૂંટી લેવું, મારી લેવું, ચક્કા મારી દેવું, એની જોડે ગંદી હરકત કરવી એની પેશા છે. તો આજે આજે એક મહિના બે મહિના પહેલા મારા બંગલા આગળ આવીને, અમે વટવા રહીએ છીએ, ત્યાં આવીને અમારી ગાડી સળગાવી દીધી હતી. અમે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરી હતી, તો સાહેબે અમને ખૂબ સાથ સહકાર પણ આપી છે. સાહેબે સાહેબ એને ટોટલી અમને પોલીસને ફૂલ સપોર્ટ મળે છે. અને સંજય બાબુલાલ વ્યાસને રોજ ને રોજ ધમકીથી કંટાળી મારા ઘરના જે નાના નાના પાવૈયા છે, અમારા ચેલા પોતરાથી નાના છે, એ લોકોએ બીઆઈને અમારા ઘરમાંથી આ જે દાગીના છે, પૈસા છે, ચોરી કરી અને હપ્તા રૂપે જઈને એને આપી આવ્યા, બીકના લીધે કે પોતાનું જીવ બચે, ક્યાંય મળું તો મને કોઈ કશું કરે નહીં, એ બીકને લીધે. તો એટલે આ લોકો કંટાળી ઘરમાં ને એ જે સંજય વ્યાસ છે અને જે નાયરા જે છે, જે ચોરી કરી હતી, એ બધી માનસિકતા એક એમના મેન્ટેલિટી ઉપર બહુ જ અસર કરી ગઈ અને એ લોકોએ આ દવા પીધી, ફિનાઇલ પીધી.
ઓકે, શું ઈચ્છો છો આપ આ- આ સમગ્ર કેસમાં શું થયું છે?
બસ હું એ ઈચ્છું છું સમગ્ર કેસમાં કા કે આ સંજય બાબુલાલ વ્યાસ ખૂબ જ માથા ભારે છે. એની અગાઉ મારા ગુરુજીને પણ એ મારી નાખવાની ધમકી આપી હતી એને, તો કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અમે એફઆઈઆર પણ નોંધાઈ છે. એમાં પણ એ ફરાર છે, ભારતથી ફરાર છે, શી ખબર ક્યાં ક્યાંથી એ ફરાર છે. એના જે ઈસમો ફરે છે ahmedabad શહેરની અંદર, એ લોકો ઉપર સખત કાર્યવાહી થવું જોઈએ. અને અમને સાહેબે કીધું છે, અમને આશ્વાસન આપી છે કે કોઈ પણ તમને એના કોઈ પણ ગુંડા હોય કે કોઈ પણ તમને તકલીફ અહીંયા હોય તો તમે અમને જાણ કરો, અમે તમને સપોર્ટ કરીશું.
ઓકે, ખાસ તો આજે ચોરી અને રોકડ દાગીના ચોરી થઈ હતી તે કોના દ્વારા કરવામાં આવી હતી, શેના માટે કરવામાં આવી?
એ સંજય બાબુલાલ વ્યાસને હપ્તા આલવા માટે જે મારા ચેલા ચેલા છે એને કરી હતી અને જઈને આપી આવી હતી અહીંયા પોતાની બચાવ માટે કે મને કોઈ કશું કરે નહીં, મારે જાનહાની પહોંચે નહીં.
ઓકે.
એમાં પોલીસે અમને ફૂલ સાથ સહકાર આપી છે. ખૂબ ખૂબ આભાર સાહેબના, પીઆઈ સાહેબના, અમારા બાળજના, વટવાના ખૂબ ખૂબ આભાર એમને. જય હિન્દ, જય ભારત.
તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પોલીસની કાર્યવાહીને લઈને વાત કરતા કહ્યું છે કે પોલીસ હાલ સપોર્ટિવ કાર્યવાહી કરી રહી છે અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસે છેતરપિંડી, વિશ્વાસઘાત સહિત અલગ અલગ કલમો હેઠળ સંજય વ્યાસ સામે ગુનો દાખલ કર્યો છે. સાથે જ હાલ કિન્નરોની જાણવા જોગ ફરિયાદ પણ નોંધી છે અને આ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે તે મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, કઈ દિશામાં આ જે આરોપો થઈ રહ્યા છે તે આરોપો પાછળ શું હકીકત છે. પરંતુ જે આ ચકચારી કેસ ગઈકાલે વટવામાંથી સામે આવ્યો હતો તે મામલે પોલીસ અધિકારીએ પણ પોતાનો પક્ષ મૂકતા જણાવ્યું છે કે આ મામલે કિન્નરોએ જે આરોપ કર્યા છે તે મુજબ પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે અને તપાસ અને તટસ્થતા સુધી પહોંચશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.